હાલો મિત્રો, તમે બધા મજામાં જ હશો. આપણા વીડિયો જોઈને બધાને મજા જ આયા રાખે એવા આપણે વીડિયો ઉતારશું, બહુ જ મજા આવશે. આપણે આજે ચીકુડી છે, તમે જોઈ શકો છો. એવા જેવા વીડિયો આપણા જોતા રહીજો, લાઈક, ફોલોવર. આ ચીકુડી છે, આ બધું જામુડા એવું બધું છે, સીતાફળી છે, જામફળ એવું બધું છે આપણી વાડીમાં. આને શું કહેવાય, ગાજર છે. આ જામુડો છે, તમે જોઈ શકો. આજે હું વીડિયો ચડાવું છું. હમણાંથી ટાઈમ નહોતો રહેતો એટલે હું વીડિયો નહોતો મૂકતો. હવે ડેલી વીડિયો ચડશે. લાઈક કરી દેજો અને ફોલો આપણે આઈડીને કરી લેજો. એવું બધું છે. આ છે રસકો છે, ભેંસનો ઝાર ને એવું બધું. આ ભેંસને ખવડાવવાનું છે બધું બધું ચાલા કરે. આ છે રાયણ કોકડી, ખાવાની આવે રાયણ. આ બધું ચાલી રહ્યું છે. તમને જામફળ પણ દેખાડશું, કેવા કેવા જામફળ આવી રહ્યા છે. એટલે એટલે જામફળ છે, તમે જોઈ શકો. આ બધે જામફળ જ છે, તમે જોઈ શકો મિત્રો. પાક એટલે મિત્રો ખાવા આવી જજો. કેવો મસ્ત નજારો હોય આજે. અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું. Bye bye, Tata.